જાગૃત મહિલા સરપંચે બેંક મેનેજરને લેખિત રજૂઆત કરી હતી. એસબીઆઈનું એટીએમ પ્રસ્થાપિત થઈ કાર્યરત થાય તેવા પ્રયાસો મહિલા સરપંચ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે એટીએમ બંધ હોવાના કારણે 20થી 25 કિલોમીટર દૂર જઈ એટીએમનો ઉપયોગ કરવા સ્થાનિકો મજબૂર બન્યા છે.
વલસાડના ઉમરગામ તાલુકાના નારગોલ ખાતે બે બેંક આવેલી છે. ગામની કુલ જનસંખ્યા 10,000થી વધુ રહેતા મહત્તમ ખાતાધારકો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રહ્યા છે. તે સાથે રૂપિયાના ઉપાડમાં ગામમાં માત્ર એક જ SBI ATM રહેતા તેની મૂલ્યતા વધુ રહેતા લોકો વધુથી વધુ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો એટીએમનો ઉપયોગ કરી રૂપિયાની પૂર્તતા કરતા આવ્યા છે. ત્યારે છેલ્લા 3 મહિનાથી વધુ એસબીઆઈનું આ એટીએમ બંધ હાલતમાં રહેતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે આ એટીએમનો તળગામ, ફણસા, મરોલી, ખતલવાડ જેવા વિવિધ ગામના લોકો આ જ એસબીઆઈ એટીએમનો ઉપયોગ કરતા આવ્યા છે. જેઓની પણ ઉપરોક્ત એટીએમ બંધ હોવાના કારણે 20થી 25 કિલોમીટર દૂર જઈ એટીએમનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે.
અમારું નારગોલ ગામ ખૂબ જ શૈક્ષણિક ક્ષેત્રે હોય કે વેપાર ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રે ખૂબ આગળ પડતું ગામ છે. અમારા ગામની અંદર બે બેંકો આવેલી છે. એમાંની આ એક સ્ટેટ બેંક સાથે અમે જોડાયેલા છે. આજથી 10 વર્ષ પહેલા ગામની અંદર એટીએમ આવ્યું હતું, ત્યારથી લોકો સંપર્કમાં આવ્યા હતા અને અમારા ગામ સિવાય આજુબાજુના લગભગ 8થી 10 ગામ એટીએમ સાથે જોડાયા છે. નાના નાના વર્કર્સ હોય કે મોટાથી મોટા વેપારીઓ આજે એટીએમ સાથે જોડાયા છે. આજે 3 મહિનાથી અમારા એટીએમની હાલત બંધમાં પડી છે અને જેની રજૂઆત અમે ગ્રામ પંચાયત નારગોલ દ્વારા એમને રજૂઆત કરી છે આજે, અને અમારું એટીએમ પુનઃ ચાલુ થાય એવી અમારી માંગ છે.
આ જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, ત્યાં અમે ઘણા વખતથી રજૂઆત વારે ઘડીએ મૌખિક, લેખિત રજૂઆત કરી છે કે અને એટીએમ બંધ હાલતમાં પડ્યું છે. તો અહીંયા હું 10,000 વસ્તી ધરાવતું નારગોલ ગામ છે, જ્યાં આજુબાજુના કે સરોંડા, નારગોલ, ખતલવાડા છે, માણેકપુર છે, સરઈ છે, મરોલી, ફણસા, આ બાજુ ઉમરગામના પણ આવે છે ઘણીવાર. તો આ જે બંધ પડવાથી જે લોકોને જે હાલાકી જે ભોગવી રહ્યા છે અત્યારે, જે આ બહુ વધારે પડતી ભોગવી રહ્યા છે. વારે ઘડીએ એ લોકોને કહેવા છતાં પણ ઉપર તંત્રને કંઈ ખબર પડતી નથી અને લોકો 20-20 કે 25-25 કિલોમીટર સુધી દિવસમાં બે બે ચક્કર મારે છે, આવે છે, બંધ છે, પાછા જાય છે. એટલે એ લોકોને વારે ઘડીએ બહુ તકલીફ પડી રહી છે. એટલે ગામમાં અમે શું કે ઘણી વાર કીધું છે કે આ ચાલુ કરો, તો આ લોકો કે ઉપર જણાવ્યું છે, પણ ઉપર આ લોકો જણાવેલું કંઈ એવું દેખાતું નથી અમને.
નારગોલ ગામના શિક્ષિત અને જાગૃત મહિલા સરપંચ સ્વીટીબેન યતીન ભંડારીએ પોતાની પ્રજાની સુખાકારી વ્યવસ્થા માટે નારગોલ સ્થિત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજરને લેખિત રજૂઆત કરી વહેલી તકે ગામમાં એસબીઆઈનું એટીએમ પ્રસ્થાપિત થઈ કાર્યરત થાય એવા પ્રયાસો મહિલા સરપંચ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે.